રાજકોટ શહેરના શાંતિભર્યા વિસ્તારમાં આવેલું રૂપાણી પરિવારનો ભવ્ય બંગલો આજે વેરાન છે. ક્યારેક જ્યાં રાજકીય બેઠક ચાલતી હતી, આજે ત્યાં શાંતિ છે અને કંઈક ખાલીપણું. મિત્રો, વિજય રૂપાણીના દુઃખદ અવસાન બાદ લોકોમાં સ્વાભાવિક રીતે તેમના પરિવાર અને સંપત્તિ સંબંધિત પ્રશ્નો ઊભા થાય છે. મિત્રો, વિજયભાઈ રૂપાણી એક એવા રાજનેતા હતા જેમણે ગુજરાતને પોતાના નેતૃત્વથી નવી દિશા આપી હતી. તેમના શાંત સ્વભાવ અને સ્પષ્ટ વચન માટે ઓળખાતા વિજયભાઈ આજે આપણા વચ્ચે નથી, પણ છોડી ગયા છે એક મોટો સવાલોનો સંગ્રહ. જ્યારે તેઓ મુખ્યમંત્રી હતા ત્યારે આ બંગલો ઔપચારિક ન હોય તેમ છતાં આ જમીન તેમના વ્યક્તિત્વનું પ્રતિબિંબ હતી. હવે પ્રશ્ન છે, આ બંગલાનું શું થશે? અંજલિબેન સાથે વિજયભાઈનો ચાલીસ વર્ષથી વધુનો સાથ રહ્યો છે. હવે પતિ વગરની જિંદગી કેટલી ખાલી લાગે એ કલ્પના પણ ન કરી શકાય. શું તેઓ પુત્ર સાથે અમેરિકા જશે કે જૂના ઘર સાથે પોતાની યાદોને જાળવીને રાજકોટમાં રહેશે? મિત્રો, વિજય રૂપાણીના અંતિમ સંસ્કાર રાજકોટમાં તેમના નિવાસસ્થાન પ્રકાશ સોસાયટીથી નીકળેલી અંતિમ યાત્રા બાદ પૂર્ણ રાજકીય સન્માન સાથે કરવામાં આવ્યા હતા. તેમનું રાજકોટમાં કાયમી નિવાસસ્થાન હતું. જો કે મુખ્યમંત્રી પદ છોડ્યા બાદ તેઓ ગાંધીનગરમાં પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલના બંગલામાં શિફ્ટ થયા હતા, કારણ કે તેમણે રાજ્યની રાજનીતિમાં રસ લેવાનું ચાલુ રાખવાનો નિર્ણય કર્યો હતો. હાલમાં તેમનું રાજકોટનું નિવાસસ્થાન તેમના પરિવારની માલકીનું છે અને ભવિષ્યમાં તેનો શું ઉપયોગ થશે તે અંગેનો નિર્ણય રૂપાણી પરિવાર જ લેશે. તે સામાન્ય રીતે પારિવારિક રહેઠાણ તરીકે જળવાઈ રહે છે. પત્ની અને પુત્ર ક્યાં રહેશે? મિત્રો, વિજય રૂપાણીના પત્ની અંજલિ રૂપાણી અને પુત્ર રિષભ રૂપાણી હાલમાં રાજકોટ અને ગાંધીનગર બંને સ્થળોએ રહે છે. વિજય રૂપાણી લંડન જઈને પોતાની પત્ની અને પુત્રીને પરત લાવવાના હતા, જેઓ ત્યાં રોકાયા હતા. દુર્ભાગ્યપણે વિમાન દુર્ઘટના બાદ અંજલિ રૂપાણી અને રિષભ રૂપાણી ભારતમાં જ છે. અંજલિ રૂપાણી અને પુત્ર રિષભ રૂપાણીએ વિજય રૂપાણીના અંતિમ સંસ્કારની વિધિઓમાં ભાગ લીધો હતો, જે રાજકોટમાં યોજાયા હતા. પરિવાર હાલમાં શોકગ્રસ્ત છે અને ભવિષ્યના રહેઠાણ અંગેનો અંતિમ નિર્ણય લેવામાં સમય લાગી શકે છે. જોકે તેમના કાયમી વતન રાજકોટ હોવાથી ત્યાં જ તેમનું મુખ્ય રહેઠાણ થવાની શક્યતા વધુ છે. પરિવારે તેમના નાના પુત્ર પૂજિતની યાદમાં શ્રી પૂજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટની સ્થાપના કરી છે, જે ગરીબ બાળકોના શિક્ષણ અને અન્ય જરૂરિયાતો માટે કાર્ય કરે છે. આ ટ્રસ્ટનું કાર્ય પણ રાજકોટથી જ ચાલે છે. બંગલાનું ભવિષ્ય શું? બંગલો તેમની મિલકત હોય તો કાયદેસર વારસદાર તરીકે તેમના પત્ની અંજલિ રૂપાણી અને પુત્ર રિષભ રૂપાણીને મળે, બંગલો જો સરકારની સત્તાવાર વ્યવસ્થા હેઠળ સીએમના પદના કારણે મેળવેલો હોય તો તે સરકારને પાછો સોંપવામાં આવશે. જોકે કાયદેસર રીતે વિજયભાઈની મિલકતો તેમના વારસદારોમાં વહેંચાઈ શકે છે. જો વિલ લખાયેલો હોય તો તેના આધારે બધું નક્કી થશે. જો ન હોય તો ભારતીય વારસાની કાયદા અનુસાર પત્ની અને પુત્રને મળવાનું રહેશે.